દિવાળીના તહેવાર નજીક આવી રહ્યા છે તેવામાં અનેક નેતાઓએ નવા જબ્બા સીવડાવી લીધા છે અને દિવાળીના ફટાકડા પણ લાવી દીધા છે, પરંતુ આ દિવાળીના તહેવાર નહીં પરંતુ મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું છે અને તેને લઈને તૈયારી શરૂ થઈ હોવાની અનેક ચર્ચા પણ અત્યારે વેગવાન બની છે. ત્યારે મંત્રીમંડળની જે વિસ્તરણની ચર્ચાઓ ચાલી રહી છે તે આખા બાબતે શું અત્યારે હલચલ ચાલી રહી છે તે સમજવા માટે આપણી પાસે સિનિયર પત્રકાર જગદીશ મહેતા જોડાયા છે. જગદીશભાઈ, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે.
જી નમસ્કાર.
જગદીશભાઈ, ફરીવાર એકવાર મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચા ચાલી રહી છે. છેલ્લા લાંબા સમયથી આ ચર્ચા વેગવાન બની છે.
સાચી વાત છે જયંતભાઈ, પણ હવે તો જનતાએ કંટાળી ગઈ કે ભાઈ તમે આનો નિવેડો લાવો, કા હા પાડો કા ના પાડો. તમે પ્રધાનમંડળની રચનાની જ્યારથી બીજી ટર્મ ભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલે સંભાળી ત્યારથી શરૂ કરીને એકાદ બે મહિનાને બાદ કરતા આ વાત શરૂ થઈ કે પ્રધાનમંડળમાં ફેરફાર થવો જોઈએ, થવો જોઈએ, થવો જોઈએ. હવે તો એટલી પરાકાષ્ઠા થઈ ગઈ કે ન થયો તો માથાકૂટ થાય એમ છે, કારણ કે હવે જનતા થાકી ગઈ છે. અત્યારે પ્રધાનમંડળ છે ખરું 17 લોકોનું, 26ની જગ્યા છે ને 17 લોકો છે ખરા, 8 કેબિનેટના છે, 7 જે છે એ રાજ્ય આપણે આ લોકો છે. પણ આપની જાણ ખાતર કે એ બધાય લોકોની જે અત્યારે હાલત છે એ જોતા જનતાને ક્યાંય અહેસાસ નથી થતો કે કોઈ સરકાર નામની ચીજ છે. હવે આપણે અત્યારે બીજા બધા વિવાદોમાં ન પડીએ, પણ હવે એમ લાગે છે કે સીએમ સાહેબ પીએમ સાહેબને મળી આવ્યા અને મોટા ભાગે 16મી ઓક્ટોબરની આળેગાળે, બસ આજ તો તારીખે નક્કી જેવું છે કે આસો વદ અગિયારસ કહેવાય છે અને બહુ સારું છે, નહીં તો સારા કામમાં બધા કોઈ સુકન જોવાની જરૂર નથી, પણ જ્યારે કરે ત્યારે. પણ અત્યારે ખેમો તૈયાર થઈ ગયો હોવાનું જાણવા મળે છે. અને જયંતભાઈ, તમારા સહિતની જેટલી ચેનલ્સમાં આપણે આ બાબતે ચર્ચા કરી છે એમાં જે નામ ભૂતકાળમાં આપણે બોલ્યા છીએ, અનેક વખત આખી યાદી વાંચી બતાવી, એમાં એકાદ બેને બાદ કરો, એકાદ બેને, તો મોટા ભાગે એ વાત આજની તરીકે યથાવત જ રહી છે કે આટલા પડતા મુકાઈ શકે છે અને આટલા લોકો નવા આવી શકે એમ છે. એટલે પ્રધાનમંત્રીનું રિસફલિંગ અંતે થવા જઈ રહ્યું છે એ બિલકુલ આવકારદાયક વાત તો છે જ, કારણ કે અત્યારે અરાજકતાની ચરમસીમાને એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ જે સરકારની વિરુદ્ધનું મત ચાલી રહી છે એનો ઈલાજ માત્ર ને માત્ર આ છે કે તમે ચહેરા નહીં ચરિત્ર પણ બદલો. કારણ કે હવે જે લોકોના નામ ચર્ચવામાં આવી રહ્યા છે એ લોકો કમસે કમ પોતીકી રીતે પણ થોડાક વિઝનરી છે, ઝુંઝારું છે, પરફોર્મન્સ બતાવી શકે એવા છે. અત્યારે જે છે એની જેમ નથી. અત્યારે જે લોકો હતા એને કોટાના ભાગરૂપે એને આપવામાં આવ્યું એવું લાગ્યું છે અને એણે એ ભોગવી લીધું, પણ એમાં કઈ બહુ પરફોર્મન્સ બતાવી શક્યા નથી. જી જયંતભાઈ.
જગદીશભાઈ, છેલ્લા લાંબા સમયથી આપણે જોઈએ તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની ગુજરાતમાં સતત મુલાકાત વધી રહી છે. પછી પ્રધાનમંત્રી narendra modi હોય તેમની પણ સતત ગુજરાતનો પ્રવાસ થઈ રહ્યો છે અને લાંબા સમયથી આ ચર્ચા છે. તો હવે જે મંત્રીમંડળની વિસ્તરણની વાત છે, તો આમાં જૂથવાદ પણ ચાલતું હોય છે, તો કયા જૂથવાદનો દબદબો રહેશે એવું તમને લાગે છે?
જુઓ, જૂથવાદ અંદર ખાને છે, પણ બે મેઇન લોકો છે, અમિત શાહ અને આનંદીબેન પટેલ. આ બેની વચ્ચે ગજગ્રાહ ચાલે છે કે કોનો માણસ કયા મંડળમાં કયા સ્થાન ઉપર મૂકવામાં આવે.
જી.
પરંતુ અત્યારે મળતા અહેવાલ અનુસાર જે કઈ નામ આપણી પાસે આવ્યા છે, આ બધું છે સૂત્રના આધારે, એ કોઈ સત્તાવાર નથી.
જી.
આપણે જે બોલીએ એવું ન પણ થાય, કારણ કે જો એટલી બધી આપણી પાસે વિગત આવી જતી હોત તો પછી ન્યાય એ લોકો શું કરે, એટલે એવું ના હોય. પણ અત્યારે જે આપણને સૂત્રો દ્વારા મળે છે વિગતો, અને મોટા ભાગે અત્યાર સુધી આપણે જે લગભગ આપણા જેવા સૂત્રો છે એવા છે કે લગભગ કઈ બહુ ફેર ન પડે, તો અમિત શાહનો હાથ એમાં ઉપર રે એવું લાગે છે. કારણ કે આનંદીબેનના કેસમાં તો એવું છે, એક જેને કહી શકાય અનપ્રિડિક્ટેબલ એવી એની એક ડિમાન્ડ હતી કે જો એ ડિમાન્ડ મંજૂર થાય તો એક એવી વ્યક્તિ જે છે એ પ્રધાનમંત્રી, અરે આપણે નાયબ મુખ્યમંત્રી તરીકે આવે જે કદાચિત ધારાસભ્ય ન પણ હોય, પછી પાછળથી એને ચૂંટાવવું પડે ને વગેરે વગેરે. પણ એ બધી જોને તોની ભયંકર શક્યતાવાળી વાતો છે. હાલ તુરંત જે મળે છે વિગતો આપણી પાસે એ એવી છે, જેની પહેલા હું યાદી વાંચી બતાવું કે જે લોકો પડતા મુકાવાના છે.
જી.
એમાં કનુભાઈ દેસાઈ, રાઘવજી પટેલ, કુંવરજી બાવળિયા, કુબેર દિંડોર, ભાનુબેન બાબરિયા, મુકેશ પટેલ, પરસોત્તમ સોલંકી, બચુ ખાબડ, ભીખુસિંહ પરમાર ને કુંવરજી હળપતિ, આટલા લોકોના ગરબા ઘરે આવશે. અને જે લોકો હવે પ્રધાનમંડળમાં સ્થાન પામવા જઈ રહ્યા છે એના નામની આપણે યાદી વાંચું તો જયેશ રાદડિયા, સંજય કોરડિયા, હીરાભાઈ સોલંકી અથવા મહેશ કસવાલા અથવા બંને, પાછું કૌશિક વેકરિયાનું પણ નામ છે, પણ એ બધા જ લોકો અમરેલી જિલ્લામાંથી આવે એટલે એમ લાગે છે કે એક જિલ્લામાંથી 2, 3, 4 જણા આવે તો વધુ પડતું ગણાય, પણ ત્રણેયના નામ અત્યારે ચાલી રહ્યા છે. પછી અર્જુન મોઢવાડિયા, રાજકોટથી અમારે ઉદય કાનગડ, અલ્પેશ ઠાકોર અથવા હાર્દિક પટેલ, હાર્દિક પટેલ કરતા અલ્પેશ ઠાકોરની સંભાવના વધુ છે. પછી સીજે ચાવડા, રીવાબા જાડેજા, અનિરુદ્ધ દવે, સંગીતાબેન પાટીલ, અમિત શાહ અથવા અમિત ઠાકર. હવે રીવાબા જાડેજા જે છે એના કેસમાં એવું છે, મોટા ભાગે એને લેવાથી 2-3 વસ્તુ અનુકૂળ પડે એમ છે ભારતીય જનતા પર. એક, પોતે સ્વયં સેલિબ્રિટીઝ પણ છે, રવિન્દ્ર જાડેજા ક્રિકેટર, મશહૂર ક્રિકેટર, સૌરાષ્ટ્રનું ગૌરવ છે, તો એના ધર્મપત્ની પણ છે. બીજું ક્ષત્રિયાણી જે છે એ પણ છે, શિક્ષિત છે, ભણેલા ગણેલા છે. અને બીજું મહત્વકાંક્ષી નથી, બગાવત ન કરે, જે કાંઈ મળ્યું એ પ્રસાદ સમજીને રાખે અને એના સદભાગ્ય સમજે અને એનાથી બનતી કરે, એનાથી જે કાંઈ કામગીરી કરવી હોય તે. આમ સર્વાંગી રીતે જોતા એક ક્ષત્રિય સમાજમાં જે નારાજગી જે થોડી ઘણી, હવે તો એ ઘટનાક્રમ દૂર થઈ ગયો પરસોત્તમ રૂપાલા વાળો, પણ એને ખોતરો તો ક્યાંકથી નીકળે? હવે ખોતરીને જે નીકળે છે ઈ પણ હવે જો રૂજ વળી જાય તો રીવાબા જાડેજાને બનાવે મંત્રી પદ, ભલે ગમે તે બાળક એને ખાતું ગમે તે આપે, પણ મંત્રી બનાવે તો ક્ષત્રિય સમાજમાં એમ કહી શકાય કે ભાઈ તમારું પણ અમે પ્રાધાન્ય આપ્યું, તમને પણ અમે નોંધમાં લીધા. આમ હવે પછી તમે જુઓ, જે કોઈની રચના થાય છે પ્રધાનમંડળની, આ નામ મેં વાંચ્યા એ પ્રમાણે થાય તોની વાત છે, તો એમાં જ્ઞાતિગત અને પ્રદેશ જે વિવિધ વિસ્તારો એ બધાને આવરી લેવામાં આવ્યા અને બધાનું બુદ્ધિપૂર્વકનું સમન્વય કરવામાં આવ્યું છે. જયેશ રાદડિયા જ્ઞાતિગત લેવા પાટીદારની વાતો છે તો પાટીદાર સમાજની વાતો છે. સંજય કોરડિયા જુનાગઢે છે અને એ પટેલમાં આવે. હીરાભાઈ સોલંકી કોળી છે, ઓબીસી ને ચહેરો બહુ પણ અત્યારે બહુ ભારતીય જનતા પાર્ટીમાં બધાને જરૂર છે, તો હીરાભાઈ સોલંકી પરસોત્તમ સોલંકીના રિપ્લેસમેન્ટમાં આવે તો એ પણ બહુ ઉપયોગી બની જાય. મહેશ કસવાલા, કૌશિક વેકરિયા બંને જે પટેલ જે છે પાટીદાર ફેક્ટર હું આપને કહું છું, એમાં પણ એ ખપ લાગે. અર્જુન મોઢવાડિયા તો પોરબંદરથી આપ જાણો છો, એ શરતે તેઓ શ્રી પધાર્યા હતા ભારતીય જનતા પાર્ટીમાં, એટલે એને રાખવા પડે અને પાછા હોશિયાર તો છે, એમાં કોઈ શંકા નથી. ઉદય કાનગડ આહિર સમાજનું પ્રતિનિધિત્વ કરે છે, યુવાન છે, અહીંના મેયર રહી ચુક્યા છે અને અત્યારે સીઆર પાર્ટીથી માંડીને બધાની ગુડ બુકમાં પણ છે અને એનું કાર્યાલય છે ધારાસભ્ય તરીકેનું અહીંનું, એ કાર્યાલય બેસ્ટ ઓફ the બેસ્ટમાંના એક છે. ટૂંકમાં એક નમૂનેદાર કાર્યાલય છે, જ્યાં જનતા જાય એના પ્રશ્નો લઈને તો એને માટે થઈને આખી મિકેનિઝમ એને ઊભું કર્યું છે કે બીજા કોઈએ કઈ કરવું ન પડે, તમે ત્યાં આવો, ચા પાણી પીવો, નાસ્તો કરો, ગાંઠિયા ખાઓ, બધું ખાઓ, તમારું કામ થઈ જાય. તો એ પણ ટૂંકમાં ઉત્તમ વાત છે. પછી અલ્પેશ ઠાકોર એ ઘણા સમયથી ઓલા કે ને કે ફલાણાભાઈ પૈણું પૈણું કરતા હતા એના જેવું છે. એ ઘણા સમયથી લાલ લીલી લાલ લીલી લાઇટના અને બોલપેનના શોખીન રહ્યા છે, હજી સુધી મેળ નતો પડ્યો. આ વખતે મોટા ભાગે એનો મેળ પડી જાય એવી સંભાવના છે. હાર્દિક પટેલ એના અવેજીમાં વાત કરીએ કે બેમાંથી એક, તો હાર્દિક પટેલનું નામ ચોક્કસ છે, પણ હાર્દિક પટેલને રાખવાથી અહીંના જે સૌરાષ્ટ્રના ખાસ કરીને અત્યારે પાટીદાર સમાજના લોકોની સાથે અમારે વાત થઈ, એ લોકો બહુ રાજી નથી, એટલે એક કોન્ટ્રોવર્સી પેદા થાય એમ છે. એના કરતા સૌરાષ્ટ્રનો કોળી સમાજ હમણાં ભેગા થયા હતા અને એણે અહીંયા રાજકોટમાં પણ અમિત ચાવડા એ કોંગ્રેસમાંથી છે, એણે અહીંયા આવ્યા હતા અને સભા કરીને બધું કર્યું. પણ એમાંય તમે જુઓ સભા પછી શું થયું? સભા પછી વાત એવી થઈ, અહીંના જ કોળી સમાજના અગ્રણીઓએ એમ કીધું કે જો અલ્પેશ ઠાકોરને પ્રધાનમંડળમાં સમાવેશ કરવામાં નહીં આવે તો અમે પક્ષ પલટો કરશું. લે આલે. એટલે મીટિંગ લીધી અમિત ચાવડાએ, કોંગ્રેસના નેતાએ, એમાં હાજર રહ્યા ભાજપના લોકો, અને એણે પાછી ચેલેન્જ આવી મારી કે જો એ અલ્પેશ ઠાકોરને નહીં લે તો અમે પક્ષ પલટો કરશું. હવે અમિત ચાવડા હું કરીને ગયા રાજા રામ જાણે કોના હાટું ધક્કો ખાવા આવ્યા, એટલે એ જે ગણો તે, પણ હવે ભાઈ આવવાના છે અલ્પેશ ઠાકોર એવું લાગે છે. પછી સીજે ચાવડા તો આપણે જાણીએ છીએ કે એનું તો મોટા ભાગે નવીન ગણાવવામાં આવતું હતું. રીવાબા જાડેજા વિશે મેં આપને કહી દીધું છે. અનિરુદ્ધ દવે માંડવી કચ્છથી ધારાસભ્ય છે. હવે કચ્છને ઘણા લાંબા સમયથી કોઈ પણ પ્રકારનું પ્રતિનિધિત્વ નથી મળતું એવી એક ફરિયાદ હતી.
તો એ ફરિયાદનું નિવારણ પણ થઈ જાય અને કચ્છનું પ્રતિનિધિત્વ મળે. વળી પાછા બ્રાહ્મણ પણ છે, એમાં કાસ્ટિઝમને દ્રષ્ટિએ અનિરુદ્ધ દવે બ્રાહ્મણ છે એટલે એમે મેળ પડી જાય. એટલે આ બધા જે ફેરફારો છે. બાકીના નામ સંગીતા પાટીલ, અમિત શાહ કે અમિત ઠાકર, બંને અમદાવાદના, અમિત શાહ એટલે સિનિયર, અમિત ઠાકર એટલે યુવાન જે છે તે, એટલે આવા બધા નામો છે. પણ હવે એમાં મૂળ નામ ઈધર ઉધર ગમે એ હોય, હવે એમાં મૂળ રેસીપી જોવાની છે. રેસીપી જયંતભાઈ ઈ છે કે હવે પરફોર્મન્સ હી પૈમાના હોગા. અત્યાર સુધી ધબોય નમા હાચ્યું, મંત્રી બેઠા અઠે દ્વારકા કરીને, એમાં એને કાંઈ કોઈ પરફોર્મન્સ બતાવે, એકાદ બે જણાને બાદ કરો. harsh sanghvi મીડિયા ફ્રેન્ડલી રહ્યા, ઋત્વિક પટેલ છે એ અત્યારના નવીનભાઈ જે છે એ નીતિન પટેલ ગણાય, કારણ કે એક્ટિવમાં ખરેખર મંત્રી પદ જેને કહેવાય એ ઋત્વિકભાઈ પટેલે જ નિભાવ્યું. બાકી બધાએ ચરી ખાધું એમ કહો તો હાલે, અને કોઈથી ભૂંજો પાપડે ભાંગ્યો નહીં. બધી વાતો કરી પણ સમજ્યા જેવું થયું, લોકોએ સહન કર્યા બધાને, ગુજરાતની પ્રજાએ, 6.5 કરોડની જનતાએ. હવે એ બધું પતી ગયું, ડખો પૂરો થાય છે અને કોઈ પણ ભોગે નવું મંત્રીમંડળ આવી રહ્યું છે. તો એ બધા જ નામ મેં તમને કીધું, એ દરેકની પોતીકી એક ઓરા તો છે. જયેશ રાદડિયાની પોતીકી ઓરા છે, સંજય કોરડિયાની પોતીકી ઓરા છે, હીરા સોલંકીની પોતીકી, કારણ કે કોળી સમાજમાં એની પેટ છે. મહેશ કસવાલા બહુ ભણેલ ગણેલ શિક્ષિત ને યુવાન વ્યક્તિ છે. કૌશિક વેકરિયા આપને કોન્ટ્રોવર્સી ઘણી છે, પણ એ ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડના ગુડબુકમાં છે. અર્જુન મોઢવાડિયા વિશે કંઈ કહેવાની જરૂર નથી. ઉદય કાનગડ મેં આપને હમણાં જ વર્ણન કર્યું તેમ. હવે ટૂંકમાં જે લોકોને લેવા જઈ રહ્યા છે એ પાછા ઇન્ડિવિજ્યુઅલ કેસમાં નામાધારી લોકો છે. અત્યારે જે જુઓ 26ની પ્રધાનમંડળમાં 17 જણા અત્યારે મંત્રી છે. 17માંથી તમે ગમે તેને પૂછો, આપણા જેવા મીડિયાના કર્મીને પૂછો તો પણ 17માંથી વધી વધીને 5, 6, 7 ધારાસભ્ય સુધી પહોંચે, પછી બીજા કોણ છે એ રાજા રામ જાણે. એવી સ્થિતિને બદલે આ બધાય નામ હું જે બોલું છું હવે ઇન્ડિવિજ્યુઅલ અત્યારે એટલા પ્રખ્યાત છે કે એને મંત્રીનું છોગું આવશે ત્યારે એક ઓર ઉમેરાશે, પણ એ કોણ એમ કોઈ નહીં પૂછે. તો સારી વાત છે કે જી.
જગદીશભાઈ, એક આપણે જે છેલ્લા સમયથી જે ચર્ચામાં જે મંત્રીઓ રહ્યા હોય કે કાયદા અને વ્યવસ્થાની વાત આવે તો harsh sanghvi, પછી હોસ્પિટલની વાત આવે કે પીએમ જે મા કાર્ડની વાત હતી, હોસ્પિટલોમાં જે સ્કેમ થતા હતા, પછી બચુ ખાબડની વાત આવે, તો આ બધા મંત્રીઓનું શું થશે તમારા હિસાબે?
મેં આપને કીધું તો ખરી, બધાના ગરબા ઘરે આવશે, બધાને હકાલપટ્ટી થશે. ખરેખર તો એનું નોન પરફોર્મન્સ બતાવવા બદલ એની સામે એક્શન લેવડાવવા જોઈએ, કારણ કે એણે તો પોતે નોકરી ગુમાવી ધારો કે મંત્રી તરીકે, પણ પક્ષની છબી બહુ ખરડાઈ ગઈ. આપની જાણ કરતા હિન્દુસ્તાનનો આ શાયદ પહેલો એવો પક્ષ હશે કે જેને વિપક્ષ વગર પણ જુઓ તો ટીકાનો ભોગ બનવું પડ્યું. એ કેવું કહેવાય? ગુજરાતમાં વિપક્ષ નામે તો કોઈ ચીજ છે નહીં. આમ જુઓ તો કોંગ્રેસ સુસુપ્ત અવસ્થામાં છે અને આમ આદમી પાર્ટી અત્યારે તો ઉગુ ઉગુ થઈ રહી છે. હવે એક ભાઈ છે ચરી ખાધા જેવો, જેનું નામ ગોપાલ ઇટાલિયા છે, બાકી છે 4-5 જણા, પણ એ 5 જણા ક્યાં અને આ આખું 156 ધારાસભ્યો ક્યાં? 62.
તો એમ છતાં એ 5 જણા 5 પાંડવોની જે બોલબાલા ચાલી રહી છે, પ્રવીણ રામ છે, ઈસુદાન ગઢવી છે, ભાઈ આપણા રાજુ કરપડા છે, ભાઈ ગોપાલ ઇટાલિયા છે વગેરે. હવે 4-5 જણાનો જે અત્યારે દેકારો મચ્યો છે એ શું સૂચવે છે કે અત્યાર સુધીના જે બાકીનું મંત્રીમંડળ હતું એમાં કાંઈ મેળ પડ્યો નહીં, એ બધાએ ચરી ખાધું. તમે કનુભાઈ દેસાઈ નાણામંત્રી, તમને કહું જયંતભાઈ, નાણામંત્રી કઈ જેવું તેવું પદ નથી. ગૃહમંત્રી, નાણામંત્રી નેક્સ્ટ ટુ સીએમ ગણાય, બરાબર? તો નાણામંત્રીમાં તમે ક્યારે સાંભળ્યું આટલા એને બજેટ રજૂ કરી દીધા, પણ તમે ક્યાંય સાંભળ્યું ચેમ્બર ઓફ કોમર્સ થી માંડીને વેપારી આલમ મહામંડળે નાણામંત્રી સાથે પરિસંવાદ યોજ્યો હોય કોઈ આર્થિક બાબતો વિશે? કઈ હરામ બરોબર કોઈને કઈ ટપો પડ્યો હતો? બજેટ આવ્યા અને ગયા નહીં તો સારું થયું બજેટ આવે એટલે ખબર પડે કે કનુભાઈ નામની કોઈ વ્યક્તિ છે અને નાણામંત્રી હોવાનો દાવો કરે છે. બાકી કોઈને કઈ ખબર નથી લશ્કર ક્યાં લડે છે. પછી રાઘવજીભાઈ પટેલ, હવે તમે વિચાર કરો એ પટેલ કોટામાં આવ્યો હોય એમ જ છે. અત્યારે ખેતરે ખેતરે ખરખરા ચાલી રહ્યા છે, માર્કેટિંગ યાર્ડોમાં કતલેઆમ થઈ રહી છે, લોકોને કોઈ ટેકાના ભાવે કોઈ કઈ ખરીદ કરતું નથી, કિસાનોની પીડાનો કોઈ પાર નથી. તાજેતરમાં બોટાદની ઘટના આપણી નજર સામે છે. ટીયર ગેસના સેલ છોડવા પડ્યા, સેંકડો વાહન ડિટેન કર્યા, લાઠીચાર્જ કરવો પડ્યો, કેટલા ખેડૂતોને લાગ્યું કાઢવું, ઘણું બધું થયું. શું કરી લીધું મને કયો? કશું જ નહીં. તો આ કૃષિ મંત્રીને શું કરવાના? મંત્રી કોને કે સાહેબ? જ્યાં બાકી બધું મેકેનિઝમ ટૂંકું પડે ત્યાં મંત્રી આવે એટલે બધું જડબે સલાક થઈ જવું જોઈએ, પણ કોઈ ગણકારતું જ નથી. તો જે લોકો રજૂઆત કરે, કા CR પાટીલને કરે છે, કા મુખ્યમંત્રીને કરે, કા હર્ષ સંઘવીને કરે, ક્યાંય તમે સાંભળ્યું કે કોઈએ કૃષિ મંત્રીને રજૂઆત કરી હોય એમ? કારણ કે બધાને ખબર છે કોઈનું પાવલું આવતું નથી. હવે કુંવરજીભાઈ બાવળિયા એને લીધા આ દુનિયાના સૌથી ભાગ્યશાળી માના એક વ્યક્તિ છે કે જે 1 કલાક પહેલા પક્ષમાં ભળે છે, કલાક પછી કેબિનેટ મિનિસ્ટર એ બની જાય છે. બોલો, જે પાથરણા પાથરીને કે સૂત્રો લખી લખીને જેણે પોતાની જિંદગી ખપાવી દીધી પક્ષના નવનિર્માણમાં, એનો કોઈ ભોજ્યોભાઈ ભાવ પૂછતો નથી. અને આ ભાઈ જે છે હજી એને ટિકિટ મળી ભેગા તો કેબિનેટના મંત્રી પણ થઈ ગયા. ભારતીય જનતા પાર્ટીને એમ હતું કે કુંવરજી બાવળિયાને રાખવાથી મજા શું આવશે કે આખે આખો કોળી સમાજ જે છે એ ભારતીય જનતા પાર્ટી પર ઓળઘોળ થઈ જશે. એને બદલે કોળી સમાજ તો જોડો, જસદણ ગામે ન થયું, થયો દેકારો ઉલટાનો. કારણ કે કુંવરજીભાઈ બાવળિયા હાથના છૂટા નથી, ચોખા ભલે હોય, ચોખા વિશે આપણે ન કહીએ પણ છૂટા તો નથી. હાથના છૂટા હોવું એટલે ઉદાર હોવું, 5 રૂપિયા વાપરવા જોઈએ. બધું તમે ભેળું કરો ન હાલે. રાજનીતિમાં તમે જે છૂટા હાથે કંઈક 5 રૂપિયા વાપરો તો એના કોઈક ફોલોઅર્સ થાય કે એના કોઈક સારું બોલવા વાળા બને. પણ તેઓ શ્રી આમ જુઓ તો પ્રોફેશન વાઇઝ તો શિક્ષક હતા, એટલે શિક્ષક જે છે કરકસર વાળા બહુ હોય, એટલે એને કારણે મેળ ન પડ્યો. પછી બીજું, એણે કોઈ એવા આલીશાન કાર્યક્રમો ન ઘડ્યા કે કોળી સમાજ આખો ઓળઘોળ થઈ જાય, કે કોળી સમાજને કોઈ આશ્વાસન ના અપાવી શક્યા. ઉલટાના ન્યાય એના પંથકમાં જે 2, 4, 5 ઘટનાઓ બની હતી જસદણમાંથી માંડીને બધે, એક ભાઈને મારી નાખવામાં, આરટીઆઈ એક્ટિવિસ્ટ હતા, એની હત્યા થઈ, એના હત્યારાઓને પકડવાથી માંડીને બીજું બધું તો એમાંય કાંઈ થયું નહીં અને આક્રોશ ફાટી નીકળ્યો.
હમ.
એટલે એટલા માટે એ પૈસા પાછા આવવાના. કુબેર દિંડોર શિક્ષણ મંત્રી, સૌથી વધુ પાઠ જેને ભણાવવા પડે એમ છે એનું નામ છે શિક્ષણ મંત્રી દિંડોર સાહેબ.
હમ.
કે શિક્ષણ માફિયાઓ ફાટ્યા ફેર્યા તો કાંઈ કરી શક્યા નહીં. બોલો, અહીંયા ફી અમારે ત્યાં ઉઘરાવે છે શૈક્ષણિક માફિયાઓ, ભલે ખાનગી વાળા છે પણ છે તો સરકારની અંડરમાં ને.
હમ.
હવે એ લોકોએ કોઈ એફઆરસી બેફઆરસી કાંઈ કોઈ હરામ બરોબર માપતું હોય તો એ તો ખંડણી ઉઘરાવે એમ ફી ઉઘરાવતા હતા ને.
હમ.
એક છોકરાએ તો આપઘાત કરી લીધો આ લોકોના ત્રાસને કારણે, એક છાત્રએ આપઘાત કરી લીધો.
હમ.
તમે કલ્પના કરો કેવી હશે મુશ્કેલી. એટલે એ કુબેર દિંડોર તો એ પાછા આવે તો આ તમે જુઓ, પહેલી વખત એવું પ્રધાનમંડળ છે એમાં 10-12 જણા ઘરે આવે છે, એમાં બધા રાજી છે, પાછા કોઈને અફસોસ નથી, હાશ જાન છૂટી એવું માને છે.
હમ.
એ કેવું કહેવાય? નહીં તો અફસોસ એ થવો જોઈએ ને, એને બદલે બધા એમ છે કે સારું થયું, હજી તો વધારે બે જવા જોઈતા હતા.
હમ.
ભાનુબેન બાબરિયા, હવે એને જે ભૂમિકા ભજવી હતી, એમાં કોઈ પ્લસમાં નહીં માઇનસમાં નહીં.
હમ. હમ.
મુકેશ પટેલ તમે જાણો છો, એ વન ને પર્યાવરણ મંત્રી છે, પણ એના દીકરાનું કનેક્શન ઓલું બધું ખુલ્યું હતું રિવોલ્વર કાંડમાં, એ નાગાલેન્ડ મણિપુરમાં બોગસ દસ્તાવેજ આ તે, ટૂંકમાં વિવાદિત ચહેરો બન્યા એટલે એને મૂકવું પડ્યું.
હા.
બચુ ખાબડની જેમ એના છોકરા વિશે તો તમે જાણીએ જ છીએ, એટલે બચુભાઈ ખાબડને પણ એ જ નડ્યું.
હમ.
ભીખુસિંહ પરમાર, હવે એને ઓલા ભૂપેન્દ્રસિંહ ઝાલા જે 400 કરોડના સ્પોન્જી સ્કીમ છે એમાં એના પુત્ર કર્ણસિંહનું કનેક્શન ક્યાંક નથી આવ્યું, એ વિવાદમાં સપડાયેલા.
હમ.
અને એ વિવાદ એવો હતો કે વિવાદને કારણે ખબર પડી કે ભીખુસિંહ પરમાર મંત્રી પણ છે એમ, કારણ કે એણે મંત્રી તરીકે કઈ એવું કઈ દીપાયું નથી કે વિવાદ એમાં ટૂંકો પડે.
હમ.
કુંવરજીભાઈ હળપતિ, આવી રીતે આ બધા જ લોકો જે છે, પરસોત્તમભાઈ સોલંકી નાદુરસ્ત તબિયતે રહ્યા કરે છે અને રિપ્લેસમેન્ટ એ સારું મળે છે. હીરા સોલંકી જે છે એક્ટિવ વ્યક્તિત્વ છે અને કોળી સમાજથી માંડીને એના મત વિસ્તારમાં રાજુલા પંથકમાં એનો દબદબો છે.
હમ.
તો જે હવે આવી રહ્યા છે, જયેશ રાદડિયા કયો, સંજય કોરડિયા કયો, હીરા સોલંકી, મહેશ કસવાલા, કૌશિક વેકરિયા, અર્જુન મોઢવાડિયા, ઉદય કાનગડ, અલ્પેશ ઠાકોર, હાર્દિક પટેલ, સીજે ચાવડા, રીવાબા જાડેજા, અનિરુદ્ધ દવે.
હમ.
આમાં તમે 2-3 લોકો અર્જુન મોઢવાડિયા કે સીજે ચાવડા કે એ 2-3 જણાને બાદ કરો તો બાકી બધા જ લોકો મોટા ભાગે યુવાન છે.
જીવન છે. હમ.
અને પાછું પોતીકો એવો ઓરા છે કે એના નામથી એના પંથકમાં એની ઓળખ છે. તો સારી વાત છે.
હમ.
હું લાગુ આ પ્રકારનું જો થાય, જે અત્યારે હું બોલું છું એવું માની લો કે એ ટાઈપનો ફેરફાર થશે તો 100% ભારતીય જનતા પાર્ટીની અત્યારે શાખ જે બિલકુલ તળિયા ઝાટક થવા જઈ રહી છે એ શાખ અપ થશે અને ભારતીય જનતા પાર્ટીનો બેનિફિટ મળવાનો, કારણ કે બાકી બધું મેકેનિઝમ તો એની પાસે છે જ ને.
હમ. હમ.
ધરાતલ એની પાસે સંગઠન છે.
હમ.
જગદીશ વિશ્વકર્મા જેવો માણસને હવે પ્રમુખ બનાવ્યા છે, જે 13,000 કરોડ રૂપિયાની યોજના જે વિશ્વકર્મા યોજના, પીએમ વિશ્વકર્મા કૌશલ્ય સન્માન યોજના કે જે કાંઈ છે, તો બધા જ લોકોને 18 વર્ણના લોકોને સાથે રાખી શકે એવી બાકીની બધી વ્યવસ્થા તો છે.
હમ.
માર્કેટિંગમાં કઈ એને ભણાવવા પડે એમ નથી. તમે જાણો છો ઉત્સવ પ્રિય પ્રજા છે, આ પક્ષ છે. એટલે બાકી જે ખૂટતું હતું એ શું હતું કે જેટલા લોકો આ વડાપ્રધાન અને પ્રધાનમંડળની ગાડીમાં બેસી ગયા હતા એ બધાએ ખાલી જગ્યા રોકી હતી, ગરદી કરી હતી, પણ ક્યાંય ન એનો લક્ષ્યાંક હતો, ન એનું કોઈ એનું છેલ્લું કોઈ સ્થળ હતું. એ એમને ગોબાવી ગયા છે વાયરના ગૂંચળાની જેમ, એ ચાવી ગયા તો ન ગૂંચળું ખૂટ્યું કે ન રસ ઝર્યો. જી.
જગદીશભાઈ, પણ એક વાત, જે વંડી ઠેકીને આવેલા નેતાઓ આપણે કહીએ તો કોંગ્રેસમાંથી આવેલા નેતા જેમ કે અર્જુન મોઢવાડિયાની વાત કરવામાં આવે તો એમણે ભૂતકાળમાં રંગા બિલ્લાના નામથી સંબોધન કરતા હતા. હાર્દિક પટેલની વાત કરવામાં આવે તો એમણે હિટલર કહેતા હતા. તો આ બધું મંત્રી પદ જ્યારે આપવામાં આવશે ત્યારે એ બધું યાદ રાખવામાં નહીં આવે કે કોણ કેટલું નડ્યું હતું, કે પછી એનો વિરોધ ભાજપમાં?
શું આવે કશું જ નહીં સાહેબ. જેની પાસે સામ દામ દંડભેદ હોય. આ ભૂપેન્દ્રભાઈ પટેલને મૃદુ અને મક્કમ સરકાર કે છે કે નહીં ભારતીય જનતા પાર્ટી વાળા હું છે એ કોને ખબર નથી, પણ કોઈએ કીધું કે ના ભાઈ અમારા પક્ષમાં જરાક નબળા કહેવાય, આ માણસ સારા સજ્જન માણસ, એમાં ના નહીં, પણ એઝ એ શાસક તરીકે બરાબર ફિટ નહીં, એવું કા કોઈ જે સત્યથી કાં નથી બોલતા, મૃદુ અને મક્કમ સરકાર વિકાસનો પર્યાય નથી કરતા. આ બધું ભારતીય જનતા પાર્ટી એક લિમિટેડ ફાર્મ જેવી છે, કોર્પોરેટ કલ્ચરથી ચાલે છે. તમે આ છોડો ને, રીવાબાને બનાવી દે ને કે ઉદય કાનગડને બનાવી દે ને તો એનાય મંજીરા વગાડવા વાળા છે. આ આખી જમાત કે આના જેવું એકેય નહીં, સમજ્યા? મૂળ શું કામ હવે દરેક માણસો જે છે એ પ્રધાન બને કે ન બને, ભાજપમાં જે શીર્ષ સ્થાને છે એના બધાના ધંધા ધાપા એટલી હદે સંકળાયેલા છે કે એને હવે બગાવત પોસાય એમ નથી. પોરબંદરમાં ગેંગસ્ટરો જે છે અને બાકી બધા જેટલા અત્યારે તમે ને હું જેને બાહુબલી નેતા કહીએ છીએ એ બધા અત્યારે આમ થોડાક તમે જો સંયમિત શું કામ થઈ ગયા? પેલા કેમ હતું એવું નથી થતું, ગોળીબારોને ઠાર કરી નાખતા, હાહાકાર મચાવતા, હત્યાકાંડો હવે નથી થતાનું કારણ હું બધાએ સુવાળી સુવિધાઓ ભોગવી છે. હવે એને જેલની ખરબચડી હવા પોહાય એમ નથી. એર કન્ડિશનમાં રહેવા ટેવાયેલા છીએ વર્ષોથી અને દુનિયાભરની સવલતો એને પામી છે, એટલે એને હવે જેલથી ડર લાગે ને બીજું ધંધા એટલા બધા વિસ્તરી ગયા છે કે એનું કમસે કમ હોવું જરૂરી છે. એટલે કોઈ કરતા કોઈ આ વિપક્ષમાંથી આવ્યા છે અને હિટલર કીધું તો આણે રંગા બિલા કીધું, અરે ગમે એ કીધું તો કોઈ હવે એ મંત્રી બને, ધારો કે અર્જુન મોઢવાડિયા, પછી જ બગાવત ક્યાં કરી? તમે ભાજપમાં આવ્યા ત્યારે ક્યાં કોઈ બોલ્યા? લ્યો આ તો ભાજપમાં આવ્યા ત્યારે કેવું છે ને કે આને રાખતા નહીં હો ભાઈ, આને રંગા બિલા કીધેલો કા. અરે narendra modiને ખબર નથી હું કહેતા હતા ઈ, તો ઈ પોતે કા સ્વીકારી લીધું અમિત શાહે બહુ. એટલે સાહેબ એવું છે, રાજકારણમાં કોઈ જાતનું કોઈ શત્રુ ને કોઈ મિત્ર હોતો નથી. આપણે નાગરિકો છીએ ને એ બથો બતાવીએ. આપણે તમે ભાજપ ને હું કોંગ્રેસમાં, હું ભાજપ તમે કોંગ્રેસમાં હો, આપણે બથો બતાવીએ ને વેર બાંધી લઈએ બાપે માર્યા હોય એમ. આ તો હાંજે ભેળા વાળું કરતા હોય એક જ થાળીમાં.
જમતા હોય, વાળું કરતા હોય. એટલે હવે એ પ્રજાને ખબર પડી ગઈ કે આ તો બધા એકના એક છે. એટલે ઓલા ભાઈ કે ને કેજરીવાલ, એકી થાલી કે ચટ્ટે બટ્ટે, ત્યાં ચટ્ટે બટ્ટે છે, કોઈને કાંઈ નથી. તમે હિટલર કીધું તો અત્યારે તમે જો ઈ જે હિટલર અમિત શાહને કીધું તું એ અત્યારે હું મંજીરા નથી વગાડતા કે આ તો લોહ પુરુષ છે ને વિકાસ પુરુષ છે ને આનો ભલાણું છે, નથી શબ્દો વાપરતા. લ્યો, કોઈ એને પૂછે છે કે તો આને હિટલર ગયા હતા ને તમે? અરે હિટલર ક્યાં આનંદીબેનને ફઈ નતા કેતા, ફઈ કહેતા હતા, ફૂઈ બા, ફઈબા કહેતા હતા. અને ફઈબાના બે અર્થ થાય. ઈ બીજા અર્થમાં ફઈબા કહેતા હતા. હવે ફઈ નીકળી ગયો, હવે બા કહેવામાં બાકી રાખ્યું. એટલી હદે અત્યારે પૂજન કરે છે લોકો એનું. એટલે રાજકારણમાં આવું કઈ હોતું નથી. અને એનું નથી હોતું કારણ શું છે કે આપણે કોઈ પ્રશ્ન પૂછતા નથી. એટલે સવાલદાર પ્રજા ન હોય તો જવાબદાર તંત્ર ક્યાંથી મળે? હવે એને ખબર છે કે આ ધીકતો ધંધો છે ને કોઈનામાં કાંઈ છે નહીં. તમે ખાલી મત જોતા હોય ત્યારે જ હાથ જોડવાના છે, પછી આખી પાંચે પાંચ વર્ષ પછી આપણે હાથ જોડવાના, એને એક જ દિવસ હાથ જોડવાના. એ બધું એ પામી ગયા છે, રીઢા રાજકારણીઓ થઈ ગયા છે, એટલે એને કોઈના બાપની પડી નથી. એટલે તમે જે કહો છો કોંગ્રેસમાં, અરે કોંગ્રેસની ગમે ત્યાંથી આવ્યો હોય ને જામીન ઉપરથી છૂટીને આવ્યો હોય તો અત્યારે અહીંયા હામૈયા થાય છે ને. લ્યો.
જગદીશભાઈ, મારો અંતિમ સવાલ કે મંત્રીમંડળના વિસ્તરણની આખી આપણે ચર્ચા કરી, પરંતુ આ કમાન આજે મંત્રીમંડળની છે દાદાના હાથમાં રહેશે કે કેમ, તે એક મોટો સવાલ છે.
જુઓ, અત્યારે મળતા અહેવાલો અનુસાર દાદાને પણ જો કાઢી મૂકે તો વિજય રૂપાણી જેવું થાય કે એક વિરોધ પક્ષને એક મુદ્દો મળે કે ભાઈ અમે તો કહેતા જ હતા કે આ સરકાર નિકમ્મી છે, જનતા પણ ત્રાહિમામ પોકારી જ ગઈ હતી કે આ સરકાર નિકમ્મી છે. હવે સરકારે સ્વીકાર્યું સ્વયં ભારતીય જનતા પાર્ટી કે આમાં કોઈ કરતા કોઈ કામના નથી. ઈ મુદ્દો એને મળી જાય એમ છે. અને બીજી વાત એ છે કે દાદાને તમે ધારો કે હટાડો તો મૂકવા કોને, ઈ પણ ડખો છે. ત્રણ નામ અત્યારે હોટ ફેવરિટ છે. આપની જાણ ખાતર એક નામ હું નહીં દઉં પણ સમજી શકશે લોકો, ધારાસભ્ય નથી છતાં મહિલા છે. હવે એ જે જેની બુદ્ધિ પ્રમાણે હવ વર્તન કરે. બીજું છે મનસુખભાઈ માંડવિયા. હવે એ ગુડબુકમાં છે હાઈકમાન્ડની, એમાં ના નહીં, અને પાટીદારે છે કે મેળ પડી જાય કદાચ. ઈ એક એવો શાલીન ચહેરો છે કે ઈ પાછું વિજય રૂપાણીની માસીન છોકરા એના જેવું, કારણ કે એનું કોઈ ગ્રુપ નહીં, ઈ કોઈ ગ્રુપના નહીં, અને ઈ પટેલ એ કહેવાય ને બાકી બધું કહેવાય, 18 વરણને હારે રાખે. ઈ એક ચહેરો છે, એમાં ના નથી. ત્રીજું છે પ્રફુલ્લ પટેલ, દીવ દમણના જે આપણે અત્યારે જે છે તે, પણ એની થોડી કોન્ટ્રોવર્સી છે, નહીતર ઈ નરેન્દ્ર મોદીના ખાસમ ખાસ છે, એમાં ના નહીં. પણ આ ત્રણ મુદ્દો જે ત્રણ છે એમાં હવે મેં તમને પેલા કીધું, એક જે સરપ્રાઈઝ જેની વાત મેં કરી રહસ્યમય રીતે કે મહિલા છે ને ધારાસભ્ય નથી. હવે એવું બધું જો કાંઈ કરવા જાય તો હવે એનો સમય નથી. 2.5 વર્ષ હવે સામાન્ય સમય થઈ ગયો, એન્ટી ઇન્કમ્બન્સી ચરમસીમા એ છે. એટલે હવે શું કરવું પડે દાદાના કેસમાં? એક તો છે કે એણે ભલે બીજું કાંઈ કર્યું કે ન કર્યું, પણ કમસે કમ ખરાબ નથી કર્યું એવી છાપ તો એની છે જ.
સારું ન કરી શક્યા હોય એ હજી સમજી શકાય, પણ કમસે કમ ખરાબ નથી કર્યું એવી છાપ તો છે. એટલે કદાચ એમ લાગે કે ભાઈ કાંઈ ન મામા કરતા કાણો મામા હું ખોટો. એ શબ્દ કાણો નથી, કેણો છે. ખરેખર હકીકત એ છે, ન મામો હોય એના કરતા કેણો, એટલે કે કીધાનો માણસ. આપણે મામા માની લઈએ કોઈને તો નથી એના કરતા કેણો મામો હું ખોટો એમ ધારી લીધેલો. એટલે અત્યારે હાવ ચીફ મિનિસ્ટરને બદલાવીને વળી પાછો નવો કંઈક ડખો થાય એના કરતા બેટર છે. દાદામાં બીજી કોઈ આમ જુઓ તો જનતાએ એમ નથી કીધું દાદાને કાઢો કાઢો, એમ નથી કહેતા. દાદાએ જોઈએ એવું પરફોર્મન્સ બતાવ્યું નથી અપેક્ષાકૃત, કારણ કે લોકોએ નરેન્દ્ર મોદીને જોયેલા છે, અહીંયા આનંદીબેન પટેલને જોયેલા છે, ચિમનભાઈ પટેલને જોયેલા છે, એટલે શંકરસિંહ વાઘેલાને જોયેલા છે, હવે એવા માધવસિંહ સોલંકીને જોયેલા છે. હવે જે કક્ષાના લોકોને જોયા છે એના પેગડામાં પગ ઘાયલો ખરો ભાઈએ, ભૂપેન્દ્રભાઈએ, પણ હવે એ વડીલને છાજે વરતતા ગયા એમ ઘરના મોભી જેવું, કે કોઈ ચીફ મિનિસ્ટર જેવું ન લાગ્યું. એ બિલકુલ સાદગી ને સાલસ વ્યક્તિત્વ ચોક્કસ છે, પણ એ શાસક તરીકે જે છે એ એમાં આવું વ્યક્તિત્વની જરૂર નથી. શાસક તો કઠોર હોવો જોઈએ, સાલસ ને એવું વ્યક્તિત્વ વેવાય વેલા થવું હોય ને તો બરાબર કે ભાઈ વેવાય છે એ બહુ સારા સાલન સ્વભાવ. આપણે તો શાસકની જરૂર છે ને, ગુજરાતને વેવાય વેલાની ક્યાં જરૂર છે? પણ હવે કાંઈ નથી એના કરતા હાલ છે એમ માનીને કદાચ એને રાખે. અને અમસ્તુ પણ એને ક્યાં લાંબુ કઈ કરવાનું છે, જે કઈ કરે છે એ તો આપણે જાણીએ છીએ, harsh sanghvi માની ઋત્વિક પટેલ જ કરે છે. તો એ બેને અપગ્રેડ કરશે, સારી પોસ્ટ ઉપર મૂકશે. બાકીના મેં તમને નામ વાંચ્યા એ આવે પ્રધાનમંડળમાં તો પરફોર્મન્સને આધારે બીજું પોતપોતાના વૈયક્તિક જે ઓરા છે, જયેશ રાદડિયા હોય કે સંજય કોરડિયા હોય કે સીજે ચાવડા કે રીવાબા જાડેજા, કૌશિક વેકરિયા, મહેશ કેસવાલા, હીરા સોલંકી, એ બધાની પોતીકી એક ઓરા તો છે જ. એટલે ઈ હવે એનું એમાં શું થાય, પેલા તો 6 મહિના સન્માન મધુર રજની જેવા હોય, સન્માન બનમાનમાં જાય, દરેક સમાજનું સન્માન કરે, પોતપોતાના સમાજમાં અને પોતપોતાના વિસ્તારમાં સન્માન થયા કરે. એટલે 6 મહિના એમ થાય, એમાં શું થાય, માહોલ પલટાઈ જાય. અત્યારે જે ગોપાલ ગોપાલ થઈ રહ્યું છે, એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ થઈ રહ્યું છે, એમાંથી પેલા તો માહોલ પલટાય, ભારતીય જનતા પાર્ટીમાં વળી ફૂલ ખીલવા માંડે, બધાને એમ લાગવા માંડે હાશ બધું ફેરફાર થઈ ગયું, કચરો ગયો, હારા માણસો આવી ગયા, આમ છે તેમ છે. તો પછી બીજી બધી યોજનાઓ તો સામદામ દંડ ભેદ તો ભારતીય જનતા પાર્ટી પાસે છે, એટલે વળોટે વળી જશે. તો જે આવશ્યકતા અત્યારે ગુજરાત ભારતીય જનતા પાર્ટીને છે એ આવશ્યકતા પ્રમાણે આ 6 મહિનામાં માહોલ પલટી જાય અને પછી તો સ્વાભાવિક જ છે 2 વર્ષ ટકશે ચૂંટણી આડાના, તો આ તો માસ્ટર તો છે એ લોક કલ્યાણકારી યોજનાઓના નામે આ છે તે છે, પોતાના સંગઠનના નામે, માઇક્રો પ્લાનિંગના નામે બાકી બધું હસ્તગત કરી શકે એમ છે. જી જયંતભાઈ.
જી જગદીશભાઈ, ખૂબ ખૂબ આભાર આપણે Navajivan News સાથે વાતચીત કરવા બદલ.
નમસ્કાર.
તો આપણે સાંભળ્યા જગદીશ મહેતા પાસેથી સમગ્ર જે અત્યારે મંત્રીમંડળના વિસ્તરણને લઈને અનેક ચર્ચાઓ ચાલી રહી છે, અનેક મંત્રીઓના નામ અત્યારે મંત્રીમંડળમાં હોવાની પણ ચર્ચા ચાલી રહી છે. આગામી 2 દિવસમાં મંત્રીમંડળનું વિસ્તરણ થશે તેવી પણ ચર્ચા છે. હવે આગામી સમયમાં ભાજપ દ્વારા શું નિર્ણય લેવામાં આવે છે તે તમામ અપડેટ સાથે તમને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.